પાટણના બેબાશેઠ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં પાંચસો અગિયાર બોટલો બ્લડની એકત્ર થઈ. પાટણના સુખ દુઃખમાં હંમેશા તન, મન અને ધનથી સહયોગી બનતા સેવાભાવી અગ્રણી બિલ્ડર બેબા શેઠ દ્વારા મેગા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સ્વેચ્છાએ રક્તદાન કરનારા રક્તદાતાઓનો બેબાભાઈ શેઠ પરિવારે આભાર વ્યક્ત કર્યો. ભારત પાકિસ્તાન વચ્ચે હાલમાં ચાલી રહેલી યુદ્ધ જેવી સ્થિતિ વચ્ચે સરહદને અડીને આવેલ પાટણ જિલ્લામાં ઇમરજન્સીની સ્થિતિને ધ્યાનમાં રાખી તકેદારીના ભાગરૂપે રાષ્ટ્રના હિતમાં જવાનો અને નાગરિકો માટે બ્લડની જરૂરિયાત તુરંત પૂર્ણ કરી શકાય તે માટે રવિવારે પાટણના સદગૃહસ્થ બેબા શેઠના સૌજન્યથી પાટણની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ધારપુર દ્વારા એક બોટલ દેશ કે નામ બ્લડ ડોનેશન કેમ્પનું સવારે નવથી સાંજે છ કલાક સુધી યશધામ બુકિંગ કેમ્પસ, પદ્મનાભ ચાર રસ્તા નજીક આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પમાં તમામ સમાજના લોકોએ દેશ સેવામાં સહભાગી બનવા પોતાનાનું સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં અંદાજિત પાંચસો અગિયાર રક્તદાતાઓએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. સ્વૈચ્છિક રક્તદાન કરવા બદલ તમામ રક્તદાતાઓનો બેબાભાઈ શેઠ પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાટણના સુખ દુઃખમાં હંમેશા તન, મન અને ધનથી સહયોગી બનતા સેવાભાવી અગ્રણી બિલ્ડર બેબાભાઈ શેઠ દ્વારા આયોજિત આ મેગા બ્લડ કેમ્પમાં પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલ તેમજ પાટણ શહેરના રાજકીય, સામાજિક આગેવાનો અને પાટણની પ્રબુદ્ધ જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દેશ સેવાના કાર્યમાં સહભાગી બન્યાનું ગૌરવ અનુભવી બેબાભાઈ શેઠને સેવા પ્રવૃત્તિને સરાહનીય લેખાવી હતી.
પહેલગામની અંદર જે નિર્દોષ નાગરિકોની હત્યા કરી છે, ત્યારે આપણા દેશના સૈનિકો આજે યુદ્ધના મોરચે જાંબાઝ રીતે પાકિસ્તાનનો ખાત્મો બોલાવી રહ્યા છે અને એના અનુસંધાનમાં આખા દેશની અંદર અત્યારે જે માહોલ ઊભો થયો છે દેશભક્તિનો, એ ખૂબ પ્રશંસનીય છે. ખાસ કરીને યુદ્ધના સમયે બ્લડની બહુ જરૂર પડતી હોય છે, ત્યારે સમગ્ર દેશ અત્યારે એક થઈને બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. ત્યારે પાટણના હમાસા દાનવીર અને અમારા મિત્ર બેબા શેઠ દ્વારા પણ આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આજે સવારથી જ લોકો બ્લડ આપવા માટે લાઇનમાં લાગ્યા છે. સરકારી તંત્ર દ્વારા એમને પાંચસો બોટલનો લક્ષ્યાંક આપ્યો હતો, પણ સાત સુધીમાં પાંચસોથી પણ વધારે બોટલો અહીંયા એકત્ર થવાની છે. ત્યારે એ જ બતાવે છે કે આજે સમગ્ર દેશ એક થઈને આતંકવાદીને જે પ્રમાણે આપણા સૈનિકો ખાત્મો બોલાવી રહ્યા છે, એમનો હોસલો બુલંદ કરવા આજે મેગા કેમ્પનું આયોજન કર્યું છે. બેબા શેઠ ગમે તે પરિસ્થિતિ હોય ત્યારે સૌથી આગળ હોય છે. જ્યારે જ્યારે દેશની અંદર કોઈ પણ જાતની કટોકટી હોય અથવા તો કોઈ મેગા કોઈ ઘટના ઘટી હોય ત્યારે બેબાશેઠ હંમેશા પાટણમાં એક દાનવીર તરીકેની ભૂમિકા ભજવે છે. એનું પાટણના તમામ લોકોને ગર્વ છે. આજે એમના તરફથી, એમના પરિવાર તરફથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે.
ભારત માતા કી
જય.
આપણા યુદ્ધનો તણાવ ઊભો થયો છે તો બોર્ડર ઉપર આપણા સૈનિકોને કે આપણા કોઈ પબ્લિકના માણસોને કંઈ ઈજા બીજા થાય તો બ્લડની જરૂર પડે, તો એના માટે આપણે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. પાંચસો બોટલ આપણે ધારપુર મેડિકલ કોલેજવાળાને ભેગી કરીને આપીએ. ત્યાં લેબોરેટરી છે જ્યાં સોળસો બોટલની કેપેસિટી છે સંગ્રહ કરવાની, તો એમને એમને આપણે ભેગી કરીને પાંચસો બોટલ આપણે આપીએ તો અમે અમારી આ પદમનાથ એરિયાની દરેક સોસાયટી, દરેક મિત્ર મંડળ, અમારા સમાજનું મંડળ બધા ભેગા કરી, ઠાકોર સેના એ બધા ભેગા કર્યા છે, તો અમારી પાંચસો બોટલ થઈ છે. અત્યાર સુધીમાં દોઢસો બોટલ જેવું થઈ ગયું છે અઢી કલાકમાં. પાંચસો બોટલનો ટાર્ગેટ.